નમસ્કાર દર્શક મિત્રો, lokmat news ચેનલમાં હું ભૂમિ મહેતા આપનું હાર્દિક સ્વાગત કરું છું.
મેઘરાજાએ ધમાકેદાર બેટિંગ કરતા VADODARA શહેર જિલ્લામાં જળબંબાકારની પરિસ્થિતિ ઉદ્ભવી છે. VADODARA શહેર જિલ્લાના તમામ તાલુકાઓમાં પણ ઠેર ઠેર વરસાદી પાણી ભરાઈ ગયા છે. ત્યારે સાવલી તાલુકાના મંજુસર ગામે નવી નગરીમાં 25થી વધુ ઘરોમાં વરસાદી પાણી ભરાઈ જતા લોકોને સ્થળાંતર કરવામાં આવ્યા છે. હાલ આ તમામ લોકોના ઘરોમાં ભારે નુકસાની વેઠવી પડી છે. 100થી વધુ લોકોને ગામની શાળામાં સ્થળાંતર કરવામાં આવ્યા છે. ત્યારે ગરીબ મજૂર પ્રજાની નિસહાય તથા સ્થાનિક અગ્રણી વિજયસિંહ વાઘેલાએ આ તમામ અસરગ્રસ્તોને ફૂડ પેકેટનું વિતરણ કર્યું હતું.
આજ રોજ સાવલી તાલુકાના મંજુસર ગામે વાદીવાસ, વાઘરીવાસ અને અન્ય સમાજના લોકો પણ ત્યાં આજુબાજુમાં રહે છે, તો કમસે કમ 7થી 8 ફૂટ જેટલું પાણી ભરાઈ અને એમની ઘર વખરી તમામ વસ્તુ પાણીમાં ડૂબી ગયેલું છે. તો આજે હમણાં અમે એ લોકોએ કાલ સવારનું કોઈ ખાધું નહોતું, એટલે અમે બિસ્કિટના પેકેટ, ખીચડી અને એનું સંપૂર્ણ વિતરણ કર્યું છે. હમણાં આ લોકો 100 જેટલા ઘર બે ઘર થયા છે, તો ટોટલી પ્રકારનો સામાન એક પણ બચ્યું નતું, બધું પાણીમાં ડૂબી ગયું છે. એ લોકોને અમે સ્કૂલમાં સ્થળાંતર કર્યા છે અને જ્યાં સુધી આ વરસાદ કુદરતી કોપ રહેશે ત્યાં સુધી એ લોકોની અમે વ્યવસ્થા કરવાના છે. સાત સવાર જમવાનું, ખાવાનું, બધું વ્યવસ્થા કરવાના છે.